એક રોંગ જગ્યા અમારો પૈસો ન રહે.
માં કનકાઈ banhej ઉપર છે.
મંદિરે જવાનું આ
બાણ માર્યું એ જગ્યા આ છે.
કામ
સામેથી ધીમે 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 ગંગાજી સતત ચાલુ. કુદરતી સૌંદર્ય,
મહિના એક દી આવે ડીઝલના પૈસા ન રાઈટ થાય ને, રાઈટ થાય ને તો પાંચ પેટી આવી જાય, ગાડી ભરી જાય.
પૌરાણિક બાંધકામ. જોઈ લ્યો, કનકાઈ banhej, જય હો ગિરનારી.
રાઈટ પડી ને તો બે પેટી આવી, બે લાખ રૂપિયા આવી.
વાહ ભાઈ વાહ.
પણ ટૂંકમાં બે નંબરમાં એમાં પૈસા
આમાં મગર,
લગભગ એટલે બધા મંદિર
માછલી,
નાનું નાનું ડેરું બાકી દર્શન બધું કરવા.
તમામ વસ્તુ. અત્યંત જંગલમાં.
હું આ ડૂમ અમે બનાવી દીધું નાની સ્વામી આશ્રમ ઉપર કામ ચાલુ છે.
દેહો.
એક દી રજા આવશે,
સુંદર પક્ષી પાણી પીવે છે.
બે મહિના રાજકોટ જિલ્લામાં નથી જવાનું. ચાર દીમાં ત્રણ બે
માતાજીનું મંદિર છે કનકાઈ માનું, અને એની ઉપર પણ શિખર છે અને શિખર ઉપર માતાજી ખોડિયારમાં વાસ કરે છે.
ના પોલીસ બોલીસ આમાં.